નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી રજૂઆત કરવામાં આવી છે, જેમાં જણાવ્યા અનુસાર અનુસૂચિત જાતિ અને જનજાતિ સમુદાયો માટે સમગ્ર Gujarat માં અસ્પૃશ્યતા નિવારણ શિબિરનું આયોજન કરવામાં આવે તેમજ રાજ્ય સરકારની નોકરીની જાહેરાતોમાં વ્યવસ્થિત અમલ થવો જોઈએ. આ સાથે જ Gujarat માં અનુસૂચિત જાતિ અને જનજાતિ સમુદાયની બેકલોગની સીટો ખાલી છે જે ભરવામાં આવે તેવી સરકાર દ્વારા કાર્યવાહી કરવી જોઈએ. Gujarat માં મહિલાઓ સાથે થતી જાતીય સતામણી માટે મહિલાઓને POCSO, good touch, bad touch સહિતની વિશેષ માહિતી મળે તે માટે મહિલા સ્વાભિમાન સંમેલનનું આયોજન સરકારી ખર્ચે કરવું એ સહિતની માંગ કરવામાં આવી છે. આ ઉપરાંત Gujarat સરકારના વિવિધ વિભાગોમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સમુદાયથી સંબંધિત અધિકારી સાથે આજે પણ ભેદભાવ રાખવામાં આવી રહ્યો છે. વંચિત સમુદાયના અધિકારીઓને આજે પણ ડિસિઝન મેકિંગ પોસ્ટ આપવામાં આવી રહી નથી. મોટાભાગે અમુક ખાસ જાતિ અને વર્ગના લોકોને જ મહત્વપૂર્ણ જવાબદારીઓ સોંપવામાં આવી રહી છે, જે ખરેખર ખોટું અને ગેરકાયદેસર છે. આ તમામ બાબતે ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે.